વિકાસની મોટી મોટી વાતો કરનાર સરકાર સામે એક મોટો સવાલ. ડબલ એન્જિનની સરકારમાં ગામ લોકો પોતાના સ્વખર્ચે રસ્તો બનાવવા પર મજબૂર બન્યા. મોડાસા તાલુકાના ડેરા ડુંગરી મુલોજ ગામના લોકો પોતે રસ્તો બનાવવા મજબૂર બન્યા. વિકાસની મોટી મોટી વાતો કરનાર સરકાર સામે એક મોટો સવાલ. ડબલ એન્જિનની સરકારમાં ગામ લોકો પોતાના સ્વખર્ચે રસ્તો બનાવવા પર મજબૂર બન્યા. મોડાસા તાલુકાના ડેરા ડુંગરી મુલોજ ગામના લોકો પોતે રસ્તો બનાવવા મજબૂર બન્યા. છેલ્લા ઘણા સમયથી લોકોની રજૂઆત હોવા છતાં તંત્ર કોઈ પ્રકારે લોકોની સમસ્યાનું કોઈ નિરાકરણ આપ્યું નથી. ત્યારે લોકો સોશિયલ મીડિયા થકી પોતાનો રોષ અને માંગણી કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે. રોજિંદા જીવન માટે રસ્તો પર મસ્ત મોટા ખાડા પડી ગયા છે, ત્યારે ગામના લોકોની પરેશાની વધી ગઈ છે. સાઠ વર્ષની ઉંમર ધરાવતા ગામના એક નાગરિકે પોતાની વ્યથા વિડીયો સમક્ષ રજૂ કરી હતી. ક્યારે આ તંત્ર જાગશે તે જોવું રહ્યું.
અમા- અમારા રસ્તાની હાલત જુઓ, અમારો રસ્તો તો જુઓ. બે બે મહિનેથી, ત્રણ ત્રણ મહિનેથી અમે આવા રસ્તામાં બે કિલોમીટર બે કિલોમીટર હેડી અને દૂધ ભરવા જઈએ. અમારે આ કને રજૂઆત કરવી? આ આ કોઈ હોમું જોતું નથી. પંચાયતમાં અમારે તો દેજોણા તલાટી સાહેબ કોક અ, બીમારી કે દવાખાના અહીં તે અહીંયા કોક વહીવટીમાં કોક બેન આવે તે એમનાથી અમારથી કોઈ કહેવાય એવું નથી. કોઈ કન રજૂઆત કરવી? એ જ આવે તો કન રજૂઆત કરવી?
હા, આગળ.
આ જુઓ.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.